નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર બોટાદ શહેરમાં આવેલ વોર્ડન નંબર દસ હરણ કુઈ વિસ્તારના નાગરિકો ગંદકીથી પરેશાન બોટાદ શહેરમાં હરણકુઈ નામનો વિસ્તાર આવે છે વોર્ડ નંબર દસ તરીકે ઓળખાય છે આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સાફ સફાઈ કરવામાં આવતી નથી તેમજ ત્યાં આવેલ બેઠો પુલ પણ જજેરીત હાલતમાં આવેલ છે તથા આજુબાજુમાં બાવળોના ઝૂન લભા થયા છે તથા ગેરકાયદેસર દબાણો પણ થયેલા છે જેના કારણે નદીમાં પાણી આવતા લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે આ વિસ્તારના લોકોએ અવારનવાર લાગતા વળગતા તમામ અધિકારીઓને રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી જેથી આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે કે આ વિસ્તારમાં ગંદકી દૂર કરવામાં આવે તેમજ જે પુલ જજરિત છે તેને નવો બનાવવામાં આવે તથા બાવળના ઝૂડો સાફ કરવા માંગ કરી રહ્યા છે જો તેઓની માંગ સંતોષવામાં નહીં આવે તો આગળની કાર્યવાહી કરવા પણ ચીમકી ઉચ્ચારવામાં આવેલ છે આપનું નામ કયો વોર્ડ છે વિસ્તાર કયો છે આ વિસ્તારનો પ્રશ્ન શું છે આ ગંદકી શું શું બીજું ગંદકી ગંદકીમાં કોઈ સફાઈ કામ થતું નથી અવારનવાર રજૂઆત છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી અમે જેને અલગથી જીવતા હોય એવું વર્તન કરે કેવા કેવા પ્રશ્નો છે પ્રશ્ન અમારા આ ગંદકી બીમારી કોઈ સફાઈ કામ નહીં ગટરનું કામ નહીં આ બાવળ ઊભા છે મચ્છરા કેટલા થાય છે માણસો અવારનવાર બીમાર પડે છે કોઈ જવાબ જ નથી નગરપાલિકામાં રજૂઆત કરી નગરપાલિકામાં અવારનવાર અમારા ઘરનાઓ બધાએ એ રજૂઆત કરી કલેક્ટર સુધી રજૂઆત કરી પણ આ ઘોરતંત્ર ક્યારે નિંદ્રામાંથી જાગશે કંઈ ખબર નથી દારૂ પી હાલતમાં હોય એવી રીતે જવાબ આપે આવનાર સમયની અંદર આ જો કંઈ નહીં કરવામાં આવે આગળ તો પછી આગળના પગલાં લેવામાં આવશે અમે ગાંધીનગર સુધી રજૂઆત કરવા જવાના છીએ નામ આપનું મારું નામ સાયરાબેન રફીકભાઈ વાસ છે

તાત્કાલિક અહીંયા રોડ બનવો જોઈએ નદી સાફ થવી જોઈએ આ ગંદકીવાળો તે સિવાય અમારે ડોર ટુ ડોર જે કચરાની ગાડી આવે ને એમ કે છે કે હાંજે આપશે તો હાંજે તો અમારે ફેરીમાં બધા મજૂરીયા માણા રહે છે તો બધા મજૂરીઓ વહી જાય તો કચરો કોઈ ક્યારે નાખે માંગ શું છે અમારી માંગ એવું છે કે કચરોની ગાડી સવારના વારે આવે નદી સાફ થાય ગટરનું કામ થાય રોડનું કામ થાય અને આ ગંદકીવાળાનો તો એટલો પ્રશ્ન છે એની કોઈ સીમા નથી એના હિસાબે જીવ જંતુ એરું પડકા બધું ટોટલ વસ્તુ ઘરમાં આવી જાય માંગ નહીં સંતોષવામાં આવે તો આગળના સમયની અંદર અમે આગળ છે ને નગરપાલિકામાં જઈને બેસશું અથવા કોઈ પણ પગલા લેવા પડશે આગળ તો અમે લઈશું